ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડને લઈને રાજ્ય સરકાર દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જેમાં પત્રકાર પરિષદ સંબોધિત કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે ગુજરાત સરકાર રાજ્યમાં વસતા તમામ નાગરિકોને સમાન હક મળે તે માટે આગળ વધી રહી છે, જેના માટે ગુજરાતમાં કોમન સિવિલ કોડની આવશ્યકતા ચકાસવા અને કાયદા માટેનો મુસદ્દો તૈયાર કરવા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈની અધ્યક્ષતામાં કમિટી રચવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ કમિટી 45 દિવસમાં પોતાનો રિપોર્ટ રજૂ કરશે, જે બાદ રાજ્ય સરકાર દ્વારા આગળનો નિર્ણય કરવામાં આવશે. અમદાવાદના ગુલબાઈ ટેકરા વિસ્તારમાં ડીજે બંધ કરાવવા ગયેલી પોલીસ પર પથ્થરમારો કરનાર છ ઇસમોને ઝડપી લેવામાં આવ્યા છે. મળતી માહિતી અનુસાર ગુલબાઈ ટેકરા વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં મોડી રાત સુધી ડીજે વાગી રહ્યું હતું, જેની માહિતી પોલીસને મળતા પોલીસ અહીં પહોંચી હતી અને ડીજે બંધ કરવા જણાવ્યું હતું, જેના પગલે લોકો ઉશ્કેરાઈ ગયા હતા અને 30થી પણ વધુ લોકોએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો. સમગ્ર મામલે પોલીસે હાલ સીસીટીવી ફૂટેજના આધારે છ લોકોની ધરપકડ કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. દરિયાપુર વિસ્તારમાં આવેલ લોખંડવાલા હોસ્પિટલમાં ગત મોડી રાત્રે ડોક્ટર પર દર્દી અને તેના સગાઓએ છરી વડે હુમલો કર્યો હતો, જેમાં પોલીસ કેસ થતો હોવાથી તેમજ સર્જન ન હોવાના કારણે ડોક્ટરે દર્દીને બીજી હોસ્પિટલમાં લઈ જવા માટે તેમના સગાઓને સૂચન કર્યું હતું. જોકે ડોક્ટરના સૂચન બાદ દર્દીના સગા ડોક્ટર અને સ્ટાફ પર ગુસ્સે થયા હતા, જે બાદ ડોક્ટરે શાંતિથી વાત કરવાનું કહેતા દર્દીના સગાએ ડોક્ટરને છાતીમાં છરીનો ઘા મારી દીધો હતો. હુમલાની જાણ થતાં દરિયાપુર પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ત્રણ અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.